શ્રી નિષ્કલંકીનારાયણ તીર્થધામ નખત્રાણા કચ્છ ખાતે પંદરમી ઓગસ્ટના ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. આ દિવસે મહંત શ્રી શાંતિપ્રિયદાસજી મહારાજે રાષ્ટ્રધ્વજ ફરકાવી આન બાન અને શાન સાથે રાષ્ટ્રગીત ગાયું હતું અને રાષ્ટ્રજોગ પ્રવચન આપ્યો હતો અને હિન્દુ સમાજને સંગઠિત થવા માટે અપીલ કરી હતી અને હિન્દુસ્તાન રાષ્ટ્રને હિન્દુ રાષ્ટ્ર ઘોષિત કરવા માટે દેશની જનતાને એક સાથે જોડાઈને મજબૂત બનાવવા માટે અપીલ કરી હતી. તીર્થધામ ખાતે આ પાવન કાર્યક્રમમાં વડીલો, આગેવાનો, માતાઓ, ભાઈઓ, બહેનો જોડાયા હતા. G P M C News twenty four by seven live.
માતા કી જય. આજે નિષ્કલંકી ધામ નખત્રાણામાં જ્યારે ઇઠોતેરમો ભારત પ્રજાસત્તાક દિન ઉજવાઈ રહ્યો છે ત્યારે પૂજ્ય કાદિયા આશ્રમના મહારાજશ્રી, સભાના પ્રમુખશ્રી અને રાષ્ટ્રપ્રેમી ભક્તજનો, આપણે અહીંયા દેશના હિત માટે ઘણી બધી વાતો થઈ, વસ્તી વધારાની વાત આવી, વોટિંગની વાત આવી. હું તમને મારી વાત કરું, અહીંયા નિષ્કલંકી ધામથી ખેડ બ્રહ્મા સાડા પાંચસો કિલોમીટર થાય રહ્યું. હું સાંજે બસમાં બેસી ગયો, સવારમાં વોટિંગ કરીને રાતે પાછો બસમાં અહીં સવારમાં આવી ગયો. વોટિંગ કરવા ગયો તો એકલો જ. તો આપણે અહીંયા હાજર રહીએ તો પણ વોટિંગ નથી થઈ શકતું. પછી વસ્તી વધારાની, આપણો ભારત દેશ જ્યારે આઝાદ થયો ત્યારે ઓગણીસો સુડતાલીસ પંદરમી ઓગસ્ટ, તઈ ભારતની વસ્તી ચાલીસ કરોડ જનતા હતી. એમાં સડત્રીસ કરોડ હિન્દુઓ હતા, સડત્રીસ કરોડ, અને ત્રણ કરોડ મુસલમાનો હતા. આજે વસ્તી આજે આજે વસ્તી તમે જુઓ, ઇઠોતેર વર્ષ પછી હિન્દુઓ ફક્ત એકસો ને વીસ કરોડ થયા અને એની એક સો કરોડ હિન્દુઓ થયા અને ચાલીસ કરોડ મુસલમાન થયા. કેટલો ઘણો વધારો થયો એનો. આપણે કેટલા વધ્યા ને એ કેટલા વધ્યા? હા, હવે એના સિવાય પણ તો આ દેશની અંદર હિન્દુત્વ, મહારાજે ત્રણ દીકરા કીધા, પણ હું એમ કહું છું કે ચાર દીકરા પેદા કરજો. એક દીકરો માતા પિતાની સેવા માટે રાખજો, એક દીકરાને ઉદ્યોગપતિ બનાવજો, પૈસા કમાય અને એ સંપત્તિ રાષ્ટ્ર માટે, સમાજ માટે, દેશ માટે દાનમાં મળે, દાન આપે એવો એક એક ધનવાન બનાવજો એક દીકરો. ત્રીજો દીકરો સમાજ સેવા માટે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ એવા એ સમાજની સેવા માટે મૂકજો. અને ચોથો દીકરો સરહદ ઉપર લશ્કર માટે લડવા મૂકજો.
ચારે દીકરાનું વિભાજન થઈ જશે. તો સજ્જનો, આપણા ભારત દેશની એક સમય કેવી ગરિમા હતી. આ દેશ, ભારત દેશે આઝાદી પછી ઘણું બધી પ્રગતિ કરી છે. અનેક ફોર્ટેક રોડો બનાવ્યા છે, અદ્યતન હોસ્પિટલો બનાવી છે, રેલવે, મેટ્રો ટ્રેન. ભારત દેશે ઘણી બધી પ્રગતિ આઝાદી પછી કરી છે. પણ આ દેશે આઝાદી પછી ઘણું બધું ગુમાવ્યું પણ છે. ઢાકેશ્વરી માતાનું મંદિર, જે જે ઢાકા શહેર નામ પડ્યું હતું, ઢાકેશ્વરી માતાના મંદિરથી ઢાકાનું નામ પડ્યું હતું, એ ઢાકા શહેર આજે આઝાદ ભારતમાં નથી. સિંધ પ્રદેશ, સિંધુ નદી, જે સિંધુ નદીના કિનારે ચાર વેદ લખાણા હતા. ઋષિ મુનિઓએ વેદોની રચના સિંધુ નદીના કિનારે કરી હતી. એ સિંધુ નદી આજ આઝાદ ભારતમાં નથી. લાલા લજ આઝાદીના સમયે લાલા લજપતરાયના સમયે, આઝાદીના સમયે લાલા લજપતરાયના ખૂનથી લાહોરની સડકો લાલ થઈ ગઈ હતી. એ લાહોર આજે આઝાદ ભારતમાં નથી. ભારતે ઘણું બધું ગુમાવ્યું છે, ઘણું બધું મેળવ્યું છે, ઘણું બધું ગુમાવ્યું છે. એક સમયે આ ભારત દેશની જાહો જલાલી કેવી હતી? આજથી ત્રેવીસો ને પાંત્રીસ વર્ષ પહેલા આ દેશનો સૂરજ સોળે કળાએ ચમકેલો હતો. અઢળક સંપત્તિ હતી આ દેશમાં. ઘી દૂધની નદીઓ વહેતી હતી. સોનું તો ધૂળમાં રખડતું હતું. સોનાની ઘરોઘર વાસણો બધા સોનાના હતા. ગરીબ હોય કે તવંગર, બધાના ઘરમાં સોનાના વાસણો, થાળી, વાટકી, ડોલો, પિયાલી, તપેલી, બધા જ વાસણો સોનાના હતા દેશની અંદર. અઢળક સમૃદ્ધિ ધરાવતો આપણો ભારત દેશ. એક સમયે ભારત દેશમાં રાજ રાઘવનું હતું. દીધું હતું જ્ઞાન આ જગતને, ગીત માધવ તણું હતું. આજે દશા દેખી આ દેશની મનડું મારું મુજાય છે. રાઘવ તણા દેશમાં આજ વર્તન એવું વર્તાય છે. સેવકો હતા આ દેશમાં જે નીતિ અને અનીતિને જાણતા હતા. ભલે કેળે લંગોટી પહેરતા પણ ધર્મને એ સંભાળતા હતા. આજે આ દેશમાં ગદ્દારો આજે ભગવાન થઈને પૂજાય છે. રાઘવ તણા આ દેશમાં આજ વર્તન એવું વર્તાય છે. પછી બેટી હતી આ દેશની જે વિદેશમાં બેઠી હતી, એ કોણ? સીતા. બેટી હતી આ દેશની જે વિદેશમાં બેઠી હતી, ઈ ઈ જાનકીના દેહ ઉપર લંકેશની ચોકી હતી. રાવણ એને ઉપાડી ગયો હતો સીતાને, છતાં એના ઉપર બળાત્કાર નહોતો કર્યો.
તું હા પાડ તો જ મારી પટરાણી બનાવું, એવો ધર્માત્મા હતો રાવણ. ન કોઈ બળાત્કાર કરી શકતો હતો. આજે આ દેશમાં કેટલા બળાત્કાર થયેલા. બેટી હતી આ દેશની જે વિદેશમાં બેઠી હતી, એ જાનકીના દેહ ઉપર લંકેશની ચોકી હતી. આજે દુર્ભાગ્ય છે આજે આ દેશનું કે નારીઓ આજ લૂંટાય છે. રાઘવ તણા આ દેશમાં આજ વર્તન એવું વર્તાય છે. પછી પરોઢિયેની ટોઠીને ગાયોનું મસ્તક જે ચૂમતો હતો એ કોણ? કૃષ્ણ. પરોઢિયેની ઉઠીને ગાયોનું મસ્તક ચૂમતો હતો. સૃષ્ટિનો ઈ પાલનહાર જંગલમાં જંગલમાં ગોવાળિયો થઈને ઘૂમતો હતો. દુર્ભાગ્ય છે આજે આ દેશનો, દુર્ભાગ્ય છે આ દેશનો કે ગૌ માતા બિચારી આજ કતલખાને જાય છે. રાઘવ તણા આ દેશમાં આજ વર્તન એવું વર્તાય છે. પછી સેવકો હતા આ દેશમાં, રહેવાને ભલે ઝૂંપડી હતી પણ સોચ ખૂબ ઊંચી હતી. શાંતિદાસ કહે છે, આજ ધન ખર્ચતા લોક મત લેવાય છે. રાઘવ તણા આ દેશમાં આજ વર્તન એવું વર્તાય છે. આજે આ દેશની સ્થિતિ.